જો બે તો થઈ ગયો. બાબા તમે આ કરો, તમે આ કરો અહીંયા, તમે તમે ના કઈ કરશો.
છે અત્યારે બાઈકે નહીં.
ચલો ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. તો અમે આવી ગયા છે આજે ધોરિયા કરવા માટે. Welcome to khedut Vlog ચૌદ. તો આપણે ચરિયા છે અને આપણે એક જ ધોરિયો નાખ્યો છે. ત્યાં જુઓ ઓલી કૂતરું હતું આ બાજુ અને આ બાજુ પાણી બાટલો પડ્યો અને અહીં પાણી આપણે આવવાનું છે. તો એ બાજુને આપણે પાણી આવશે ને ધોરિયા કરવાના છે. તો હું પાયલ બે ધોરિયા કરીશું. તો જો આની પાયલ છે, જો ધોરિયા કરે છે. તો અમે ધોરિયા કરવાના, ફટાફટ ધોરિયા કરી નાખી. તો જો નકરો આમાં કુસો ખડ થઈ ગયો ને તો બધું પાયલ વેણે હરી વેણે વેણીને બહાર નાખી હરી અને ઘણું છે ખડ. તો પાયલ બધું હાંચીને વેણે હે, વેણીને આમ નાખી દઈએ સાઈડમાં. જો આ બાજુ તમને ઢગલા દેખાતા છે તો અહીંયા પાયલ નાખે, એના સાઈડમાં નાખ્યું અત્યારે. તો આ બધી હાંઠીને વેણીને લઈ લઈશું આપણે, કેમ કે અત્યારે તો શિયાળો હોય તો તાપા થાય ને મજા આવે. કોયરે નાખેલું હોય ને તો આપણે નડે પણ નહીં અંદર વાવેતરમાં અને પાણી પીવામાં ના નડે. તો બધું લઈ લઈ હાંઠીને વેણ લઈ. પહેલાં તો ધોરિયો કરવાનો હોય, પછી પાણી પીરતા રહીશું, કુસો સાફ કરતા રહીશું. જેટલું સાફ થાય એટલું કરી નાખ્યું આપણે. અને પાયલ પાછી લાગી જશે ધોરિયો કરવા માટે. અને આ બાજુ જુઓ, આ બાજુ મારા પપ્પા આવી ગયા છે, એ મને ધોરિયો કરાવવા અત્યારે. તો આપણે ધોરિયા કરતા હતા ને તે આની અંદર એક વીસી નીકળ્યો છે, તો તમને વીસી દેખાડી દો. મોટા જબર જો આમ જો કેવો વીસી છે. આમાં આપણે કોકને કઈડી જાય તો આપણે ધોરિયા કરવા મેં તો ધંધે લાગી છે આવી સાઈડમાં નાખી દે, પાળમાં લઈ જાય.
આ તો આમાં આખો દી ફોન છે.
તો મારી નાખવાનું પણ બચારે
તો શું કરીશ કે
પકડી લેવી.
તારું ભલે તો
તો વેસીને આપણે મારો નહીં, ગમે એમ લઈને નાખ્યો વાડો પાવડામાં લઈ લઉં એટલે નાખ્યો. જો પણ ફટકાવે નહીં, જો ફટકાવે ને તો ધંધે લાગી જશું, દવાખાનું પડીએ સીટું આપણે એટલે ચડાવી જો બાબા તમે આ કરો, તમે આ કરો અહીંયા, તમે તમે ના કઈ કરશો નહીં.
આમ વાળી નાખ લેવું.
હાલ તો કરો, હું લઈ લઉં પાવડો.
ફજે નહીં જાય.
લેવામાં છે
નામ તો ફજે લે નકો નકો ફજે લે ભાજપ હજુ નજીક
જોવાને પણ પડી.
એ વેસી રે.
પછી એવડો મોટો હે ને પાવડો વેતો ને એની તો બીક લાગે છે. મારવાની છે આપણે અને પકડી લેવો છે.
ભગવાન નામ લેતા દ્વારકા જતો રહે. હા હા હવા ના કરે હા.
જો જો
પકડી લાય તો મેરાઈ જાય.
હા તો મેળાઈ જાય.
વાગે ને આ છે અત્યારે બાઈકે નહીં.
એટલે આ તો લકણો છે.
લો આ લખણા નહીં નીકળી જ જાય ને તો હોડકોલું છે
દોરો બાંધે દોરો.
હા, થોડો દૂરો બાંધી લેવાય, દૂરો મારો પાસે.
બસ.
તો વેસી આપણે ફાઇનલી લઈ ગયો. જો પાવડે માટી ઉપર નાખી દીધી, દાટી દીધો હોય કેમ કે હાલ હાલ કરતો હતો. હવે આપણે નાખ્યો છે આપણી વાડીમાં ફસાલો નાખીએ. તો જો હવે આપણે ઉતારીએ આ પાવડો લઈને એટલે આને વાડમાં નાખી દઉં કે વેસી આમાં છે જીવતો છે, ખાલી દાંડો એક દેખાય નહીં પાછળ, બીજું કોઈ નહીં. જો પાણી દેખાય દેખાડો પાછ કે અમે જો એનો ખાલી વાડમાં નાખી દઉં, પાછો વિડીયો દેખાય તો તમને દેખાડું વેસી. શું કે માર્યો નહીં ને તમે કે મારી નાખી. તો જો આપણે વાડમાં નાખી દીધો વેસીને અને હું તમને દેખાડો કે જીવતો જ છે. તો જો હાલે છે, હાલ તો થઈ પહેલાં દેખાડી દઉં તમને. જો વેતો થઈ ગયો હે ને. હવે એ વાડમાં કરી જશે ગમે આ ડોરો પાસો ના આવે સારું ભગવાન કરે કે જો પાસો આવી ગયો ને તો આપણે રાત્રે કામ કરવાનું હોય ગમે ત્યાં, અને વીસી ફટકાઈ જાય તો શરીરમાં લાગી જાય બળતરા અને તકલીફ પડી જાય આપણે. ચલો આપણે વેસી કોઈને ફટકા નહીં ને આપણે એના ઠેકાણે મૂકી દીધો અને પાલ્યો આઠી એના માટે રહી ગઈ. હાલ હાલ હવે હવે તું હાચીને લઈ જાય, બીજું કંઈ હાથીમાં વીસી બીસી હોય તો બીક લાગે. આમ બીક ના લાગે કામ કરતા એટલે ભારી જાય ને વીસી ને એવું એટલે ઘડીક આપણે બીક લાગી જાય કે હોય નહીં પાછું જીવજંતુ. ચલો બ્લોગ હવે બહુ નહીં બનાવવાનો થતો, આટલો જ બનાવી. આપણી ચેનલને બધાએ સબસ્ક્રાઈબ કરી દો, સપોર્ટ કરી દેજો.